દાહોદ જિલ્લાના એક ગામની અંદર 4 માસના બાળકને શ્વાસની તકલીફના કારણે ડામ આપ્યો છે. મેડિકલ સારવારને બદલે, ડૉક્ટરની પાસે ઉપચાર કરવાને બદલે ભુવા પાસે જઈ અને છાતીના ભાગે એને ત્રણ ડામ આપવામાં આવ્યા છે. અતિ પીડા અનુભવતા મા બાપે એને ખાનગી હોસ્પિટલમાં સારવારમાં મૂકેલ છે. આ અંધશ્રદ્ધાનું વરવું રૂપ છે. ગુજરાતમાં દર 15-20 દિવસે અંધશ્રદ્ધાના બનાવથી આપણું શરમથી માથું ઝૂકી જાય છે. આવો બનાવ દાહોદ જિલ્લામાં બન્યો છે. વિજ્ઞાન જાથા માગણી કરે છે કે આ ભુવાએ માનવ જિંદગી સાથે કે બાળકી સાથે જે જિંદગી સાથે ખિલવાડ કરેલ છે, જે માફ કરવા યોગ્ય નથી. એને તાત્કાલિક ગુનો દાખલ કરી ભુવાની ધરપકડ કરવાની વિજ્ઞાન જાથા માગણી કરે છે. હજુ પણ 21મી સદીની અંદર નવું વિધેયક આવવા છતાં પણ અંધશ્રદ્ધાના બનાવો બને છે ત્યારે આપણને જરૂર દુઃખ અને પીડા થાય છે. 4 માસની બાળકી છે અને એને ડામ આપ્યો છે. માત્ર એને શ્વાસની તકલીફ હોવાને કારણે ડૉક્ટર પાસે લઈ જવાની બદલે તો ભુવા પાસે લઈ જાય છે અને ત્રણ ડામ આપે છે. આવી ક્રૂરતાભર્યું કૃત્ય છે, એ માફ કરવા યોગ્ય નથી. આ ભુવાને અને એના પરિવારના જે સભ્યો સંડોવાયેલા હોય તેની સામે કાનૂની કાર્યવાહીની વિજ્ઞાન જાથા માગણી કરે છે.